નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ભયાનક અકસ્માત, એક જ પરિવારમાં પાંચના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ગ્રેટ નોડાઇટ ત્યારે એક્સપ્રેસ વે પર રવિવારે સવારે એક ભયાનક માર્ગ અકસ્માતમાં ત્યારે મિત્રો એક જ પરિવારના પાંચ લોકોના મોત થયા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે મૃતકોમાં ત્રણ મહિલાઓ અને બે પુરુષોનો સમાવેશ થાય છે. તો મિત્રો, જણાવી દઈએ કે પોલીસે તમામ મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ અકસ્માત એટલો ગંભીર હતો કે એક્સપ્રેસ વે પર લાંબા સમય સુધી વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.